તો સુરતમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીની બૂમ ઉઠી છે, ત્યારે કે ઉધના ઝોન વિસ્તારમાં આવેલા સંજયનગર રોડ નંબર છમાં પીવાનું દૂષિત પાણી આવતું હોવાની સમસ્યાઓ ઊભી થઈ છે. કહી શકાય કે કલરવાળું અને ગંદુ પાણી આવતું હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તો છસો મકાનોના રહીશોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે સ્થાનિકોએ સમસ્યા અંગે તંત્રમાં રજૂઆત કરી હોવા છતાં નિરાકરણ ન આવતું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
surat શહેરમાં હાલ તો ગરમીનો માહોલ ચાલી રહ્યો છે અને ઉનાળાની ઋતુમાં ક્યાંક ને ક્યાંક પાણીની જે તંગી હોય છે તે જોવા મળી રહી છે. ત્યારે ઉધના વિસ્તારમાં જે મહાનગરપાલિકાનું જે ટેન્કર હોય છે તેમાં પીવાના પાણીમાં હાલ તો ગંદુ પાણી આવતું હોય તેવી રાવ ઉઠી છે. એટલે કે કહી શકાય કે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે અને લોકોએ વિરોધ કર્યો છે, કારણ કે surat શહેરમાં ગંદુ પાણી આવવાથી લોકોને ખાસી મુશ્કેલી પડી રહી છે. એટલે કે જે પીવાના પાણી હોય છે તેમાં આવી ગેરનીતિ કોને આચરી હતી? કારણ કે અવનવાર આવા પ્રશ્નો ઊભા થતા હોય છે અને ઉનાળાની ઋતુમાં એક તો લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું, ત્યારે બીજી તરફ જે મહાનગરપાલિકા દ્વારા જે ટેન્કર મોકલવામાં આવતા હોય છે તેમાં પણ આવા પાણી, ખરાબ પાણી હોય છે તે જોવા મળી રહ્યા છે. એટલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને લોકો છે તે તંત્ર ઉપર આરોપ લગાવી રહ્યા છે, કારણ કે પીવાના પાણીમાં આવી ગેરરીતિ શા માટે? કારણ કે એક તપાસનો વિષય છે, પરંતુ પીવાના પાણીમાં આવી ગંદુ પાણી મોકલવાથી શું ફાયદો થતો હોય તે તો આવનારો સમય બતાવશે, કારણ કે લોકોને હાલાકી પડી રહી છે. ઉચ્ચ અધિકારીઓ છે તે આમાં તપાસ કરે અને કોઈ પણ નિરાકરણ લાવે તેવું લોકોની માંગણી છે. ત્યારે ઉધના વિસ્તારના જે લોકો છે તેની હાલાકીમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે એક તો પીવાનું પાણી છે તે મળી નથી રહ્યું, તો બીજી તરફ છે તે પીવાના પાણીમાં આવું ગંદુ પાણી મળી રહ્યું છે. તેને લઈને હાલ તો લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.